નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે ફરીથી અમે એક લીંબુના ફિલ્ડમાં આવી ગયા છીએ. તો લીંબુનું ફિલ્ડ અને આગળ માવજતો પણ ચાલુ છે, તો એનું પણ અમે દર્શાવીશું. તો અત્યારે લીંબુના પાકમાં આપણે જોઈએ છીએ તો આ લીંબુના છોડમાં જે જે આપણને અત્યારે કામ દેખાય છે, જે એની લીંબુની ગુણવત્તા દેખાય છે એ જોઈશું. અને અત્યારે આપણે ખેડૂત મિત્રની વાડીએ છીએ. અવાજ થોડો આવે તો એની ટ્રાય કરીશું. માઇક નથી આજે અમારી સાથે. લીંબુનું ઝાડ છે, તો આ બધા લીંબુમાં આપણે અનુભવ ખેડૂત મિત્રો પાસે લઈશું. તો એક આપણું પૂરું એક નામ જણાવજો. તમારું એક નામ, એક આ શું નામ તમારું, આખું નામ બોલો. અને ખેડૂત તમારું નામ બોલો.
મારું કે વિજય? રમેશભાઈ વશરામભાઈ કમીજળિયા.
રમેશભાઈની અત્યારે વાડીએ આવ્યા છે અને રમેશભાઈના આ બગીચામાં, રમેશભાઈ આપણે આંબલા ગામ અને આ સિહોર તાલુકો
આંબલા, હા, અને વિજયભાઈ સગનભાઈની વાડી છે.
વિજયભાઈ સગનભાઈની વાડીએ આપણે આવ્યા છીએ. તો લીંબુના પાકમાં આપણે જે જે માવજતો કર્યા પછી શું શું પરિણામો મળ્યા છે, તો આપણે રૂબરૂ તે ખેડૂતને પૂછ્યું કે આપણે આમાં તમને લીંબુમાં પાકમાં ઘણા વર્ષોથી તમે આ બધી ખેતી કરો છો, તો દર વર્ષ કરતાં આ વર્ષે તમે માવજત કર્યા પછી શું થયું અને કેવું લાગ્યું તમને?
હા, આ વર્ષે સારું છે. ના ના, આ વર્ષે સારું છે અને દવા છાંટ્યા પછી ઘણો ફાયદો છે.
અને તો તમે આપણે એક અત્યારે હાલમાં પણ છંટકાવ ચાલુ, તો આપણે ડબ્બા હમણાં વિડીયોમાં દર્શાવીશું. જી માસ્ટરનો છંટકાવ ચાલુ છે. તો આજે તારીખ છે 15/12/2024, રવિવારે અમે આ ફિલ્ડ મુલાકાતે આવ્યા છીએ. તો ખેડૂત મિત્રો, આપણા બગીચામાં આપણે જોઈશું, અહીંયા જ્યાં આપણે જુઓ ત્યાં ફૂલ ફૂટવાની શરૂઆતો થઈ ગઈ છે અને અહીંયા તમે ફ્લાવરિંગ જોઈ શકો છો લીંબુમાં. આવી રીતે બધા ઝાડમાં હાલની અંદર પુષ્કળ ફ્લાવરિંગ શરૂ થઈ ગયું છે, ફૂટવાના શરૂ થઈ ગયા છે અને આખો છોડની નવી ફૂટો પણ, ગ્રીનરી પણ તમે નજરે જોઈ શકો છો. છોડ આખો સરસ મજાનો થઈ ગયો છે અને ફૂટવાની શરૂઆત આગળ પણ આપણે જોઈશું. તો આપણે આ પાકમાં અંદાજે કેટલા દિવસ થયા આપણે ઉપયોગ કર્યો અને
આ પાકમાં દોઢક મહિનો જેવું થઈ ગયું છે.
જી માસ્ટરનો? 1.5 મહિનો. કેટલાક છંટકાવ કર્યા?
બે છંટકાવ
2 છંટકાવ ઉપરા ઉપરી 10-15 દિવસના અંતરે કર્યા.
ગાળે. હા હા,
તો ખેડૂત મિત્રો, આ બે વસ્તુ છે. 1.5 મહિના પહેલાં એટલે અગાઉથી અમને જે ઉપયોગ કર્યો છે એટલે આ એનું પરિણામ જોવા મળે છે. જે અહીંયા આપણને નવી નવી ફૂટો પણ જોવા મળે છે અને જો અહીંયા આ બધી નવી ફૂટો છે.
અહીંયા આપણને દેખાય છે. અમારે મારી પોતાની વાડીનો વિડીયો મેં બનાવ્યો છે, તો એમાં અમારે લીંબુના પાકમાં છે, પણ હજી હાલમાં છંટકાવ એવો થયો નથી. અહીંયા આપણે 1.5 મહિના અગાઉ માવજત તો થઈ ગઈ છે, એટલે અત્યારે આપણને એમાં જે આ પરિણામો જોવા મળે છે. 1.5 મહિના અગાઉ 2 વખત માવજત થઈ ગઈ છે, તો એ હિસાબે પાકમાં અત્યારે પુષ્કળ આપણને જોવા મળશે. અત્યારે ફળ એટલું લાગેલું છે અને નવું છોડમાં, એના એ છોડમાં નવું ફૂટ પણ ચાલુ છે. તમે જુઓ, નવી ફૂલ બંધારણ પણ ચાલુ છે, સામે ફળ પણ ચાલુ છે. તો આ એનું પરિણામ છે. તો ખેડૂત મિત્રો, આપણે બધા જ પાકોમાં અત્યારે હાલમાં ખૂબ સારા અનુભવો જી માસ્ટરના લીધા છે. તો અહીંયા પણ આપણે અમુક છોડમાં જોઈશું. જો નવી આ એની છોડની કુણપ જો, આ જે નવી આખી તૈયાર થઈ ગઈ છે. અને અત્યારે ખેડૂતોને લીંબુના પાકમાં ખૂબ જ પ્રશ્નો આવે છે કે છોડ સારા નથી રહેતા, પાન ખુલતા નથી, પાન નવી કોળ નથી આવતી, પીળા પડે છે. તો એ બધા પ્રશ્નો આમાં તમે નજરે જોઈ શકો છો. એક પણ છોડમાં તમને પાનમાં પણ ક્યાંય જોવા મળશે નહીં ખરાબ, અને છોડ પણ એટલો તંદુરસ્ત બનાવે છે અને કોઈ જાતની બીજી જીવાતો પણ નથી.
ગળો પણ નથી
અને ફૂલ ફૂટવાની જે શરૂઆત થઈ છે, તો તમે આમ જુઓ, તમે લખલૂટ ફૂલ અત્યારે દેખાય છે.
છેલ્લા 11 વર્ષથી આવી વાડી ફૂટી નથી.
11 વર્ષથી છેલ્લા,
હા, આવી વાડી નથી ક્યારે ફૂટી.
તમે ખેડૂતના પોતાના મુખે આ તમે શબ્દો સાંભળો છો કે છેલ્લા 11 વર્ષથી ભાઈ લીંબુનું વાડીનું દેખરેખ રાખે છે. 11 વર્ષથી એમને આવી ફ્લાવરિંગ, આવું ફૂટ જોવા નથી મળી આ ખેતરમાં. એટલું આજે આ વર્ષે જોવા મળ્યું છે. તો આ જી માસ્ટરની સફળતા બોલે છે. અને આપણે જે જે પાકોમાં અત્યારે રિઝલ્ટો લીધા છે એમાં કોઈ પણ ખેડૂત દ્વારા કે રિઝલ્ટ ઓછું મળ્યું કે અસંતોષ છે એવું આપણને જોવા મળ્યું નથી.
નથી.
એટલે ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે બગીચાઓ અને જે પાકોમાં પરિણામો લઈએ છીએ તેમાં સારામાં સારા કામો આપણને જોવા મળતા રહ્યા છે. તો વધુને વધુ ખેડૂતો કોઈપણ પાકમાં ઉપયોગ કરે અને થોડા થોડા વિસ્તારમાં બાકી રાખી અને અનુભવ કરતા રહે. તો એના માટે અમે સતત પ્રયત્નશીલ છીએ કે તમને સારા પરિણામો મળે અને તમે તમારા અને તમારા વિસ્તારના બીજા ખેડૂતોને પણ એ વસ્તુનો અનુભવ જોવા મળે. એટલા માટે અમે ફરજિયાત બાકી રાખીને અનુભવ કરવા માટે તમને આગ્રહ કરીએ છીએ. જો આ તમે છોડ જુઓ, ક્યાંય પણ તમને આજે નવી એકદમ કૂપળો નવી લીલી છે. અત્યારે થોડોક તડકો છે એટલે તમને પીળા કલરનો બતાતું છે, પણ એકદમ ગ્રીન છે પાક. જો આખો છોડ તમે, તો ભાઈ, આપણે આ જી માસ્ટર છે એ બીજા ખેડૂતોને ઉપયોગ કરવાથી અને બીજા પાકોમાં અનુભવ કેવો, તમને શું લાગે કે આ વસ્તુ ઉપયોગ કરાય?
ના, આ કરાય આ વસ્તુ.
આનાથી ફાયદો ખેડૂતોને બીજાને મળે?
આ ખેડૂતોને ફાયદો થાય.
તો ખેડૂત મિત્રો, આપણે જી માસ્ટર કોઈ એક પાક પૂરતું મર્યાદિત નથી અને કોઈ અવસ્થા પાકની એના માટે બંધ બેસતે, એટલે કોઈ પણ અવસ્થામાં ઉપયોગ કરી શકાય છે અને કોઈ પણ પાકમાં કામ મળે છે. એનું જે અવસ્થા પાકની છે એ પ્રમાણે પાકની જરૂરિયાત પ્રમાણે એ એનું કામ કરતું રહે છે. તો ખેડૂત મિત્રો, બીજા ખેડૂતોને પણ તમે આ વિડીયો જરૂરથી શેર કરજો અને માહિતી આપજો. તમે જે લીંબુના ખેતી કરતા, લીંબુ ફળ પાકોનું જે વાવેતર કરતા ખેડૂત મિત્રો છે, તો એમને ખાસ આ વિડીયો શેર કરજો અને વધુને વધુ માહિતી મળી રહે એના માટે પ્રયત્ન કરજો. અને કોઈ પણ પ્રશ્નો હોય લીંબુના વર્ગના પાકો કે બીજા કોઈ ફળ પાકો કે કોઈ પણ પાકના, તો તમે વિડીયોમાં નીચે કોમેન્ટમાં પણ તમે જણાવી શકો છો અને કોલ કરીને પણ તમે પૂછી શકો છો. તમે જુઓ અહીંયા,
ઝીંઝુ છે આ.
હા, આની અંદર કેટલું ફૂલ ઉગડ્યું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, અને તમે આ સરસ મજાનો બગીચો બનાવ્યો છે. તમારી મહેનત તમને સફળતા આપે અને વધારેમાં વધારે તમને આમાંથી લાભ. તમારું નામ બોલો કાકુ દાદા.
ભૂપતભાઈ મંજીભાઈ મકવાણા.
ભૂપતભાઈ મનજીભાઈ મકવાણા. હવે આપણે વિશાલભાઈની વાડી આગળ જોયું, એમાં જે છોડ આખા ફૂટ્યા છે અને જેની પાનની કોળ આવી છે, એવો બગીચામાં આપણે અહીંયા આ બગીચામાં જોયું નથી.
હા, હા,
એટલે આપણે જે હમણાં વાત કરતા હતા એ આ બગીચો છે. તો આપણે અત્યારે છંટકાવ ચાલુ કર્યો છે, એમાં ઓલી ત્રણ દવાથી કઈ કઈ છે, નામ આવડે છે?
હા, નહીં,
નામ નથી આવડતું? તો એમાં વિશાલભાઈ કઈ કઈ દવા હતી?
એમાં એક આપણે જી માસ્ટર છે, પછી એક આપણે ઇથિયોન સાયપર છે અને એક આપણે જી સુપર છે સ્ટીકોન, બસ.
હા હા હા, સ્ટીકો. હવે એમાં જે દવાઓ અત્યારે માવજત જોયા પછી ભાઈએ અત્યારે શરૂઆત કરી છે, તો તમે આમ તમને એ બગીચો બાજુમાં છે, આપણે તમે જોતા હશો દરરોજ, તો એમાં આમાં તમારા બગીચામાં તમને શું ફેર લાગે છે?
હા હા હા, આ ફેર લાગે. આમ આવો પીળા છોડવા અને એવું બતાવે છે.
હા, એવું બતાવે છે.
હા હા, ના ના, કોળ તો કાઢી જાય.
કોળ બોળ ઓછી છે, આમ કોળે ઓછી છે,
આ તો હમણાં પાયા નથી ને બે ફૂટવાની ગણતરી, એટલે પાઈ તો પાછા તરત હારા થાય છે.
પણ હા ફૂટી જાય, કોળી જાય. આપણે આમ પીળાશવાળા છોડ છે ને પાન કુકડાઈ ગયેલા છે, અને ફૂટ્યા ઓછા છે, ફૂટ્યા ઓછા છે.
હા હા, હા
તો તમે એ છંટકાવ શરૂ કર્યો છે એટલે તમને એ જે ભાઈ વિશાલભાઈનું છે કે લીંબુ, તો એમાં ને તમને એમ લાગે છે કે આપણે આમાં ફેર પડશે?
હા
આપણે છાંટ્યા પછી તમને અનુભવ કેવો લાગશે? રિઝલ્ટ મળશે?
હા, રિઝલ્ટ મળશે.
હે?
હા.
હા. એટલે ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ જોયા, આ ભાઈનો અત્યારે બગીચામાં આપણે બાજુમાંથી નીકળ્યા તો જોતા ગયા હતા અને એને દવાના આપણે વિડીયો પણ નાનો એવો ઉતાર્યો છે, એ હારે હારે જોડી દઈશું.